મિત્રો, જે બધા આપણા કાવડ ભરવા આવે છે રવિવારના દિવસે, તે અહીંયા નાહવાની સુવિધા હોય છે. અહીંયા મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા હાથ પગ ધોવાની પણ સુવિધા આપેલ છે. તમે જોઈ શકો છો આખું મહાદેવનું મંદિર. અને હવે અમે મહારાજને પૂછી શકીએ છીએ તમારો ઇતિહાસ અહીંનો.
ની સ્થાપના કોને કરી ખબર છે તમને? નહીં, બનાવે. સ્વયં પુષ્પક વિમાનમાં બ્રહ્માજી ઉતર્યા હતા. બ્રહ્માજી આવી એ વખત તો એમ બધું વિરોધ હતી, કોટાવાળી ના બધું હતું, એકદમ ઘંઘોર વન વગડા જેવું હતું, કોઈ આવી નતું એક મનુષ્ય. એવામાં પુષ્પક વિમાન ઉતારી બ્રહ્માજીએ અને વહાં આપણે જે હર આવે ને હર, પાવડો હર, એ જમીન ઉપર ખોદ્યું અને એમાંથી આ સ્વયંભૂ મહાદેવ પ્રગટ થયા.
પાવડો, પ્રગટ.
અને એમાંથી પાણીની ધાર ધાર ઉડી. એટલે સ્વયં ભગવાને આ જગ્યાનો આ ભગવાનના લીધે બ્રહ્માજીને સ્થાપના કરી, બ્રહ્માજીએ આવાહન કર્યું અને એમને પાવડો માર્યો, હર માર્યો અને એમાંથી આ સ્વયંભૂ બ્રહ્માંડેશ્વર પ્રગટ થયા છે.
પ્રગટ થયા.
એટલે આ બહુ આદિકાળ સત્યુગ વખતની આ જગ્યા છે અને આ જગ્યા જેવી કોઈ ચમત્કારિક જગ્યા મને લાગી નહીં. અને આનું પાણી છે એ ગંગાજલ, એટલે આના પાણીનું મહત્વ વધારે છે. આ ગંગાજલ, આ પાણી નથી. આ પાણીના લીધે મહાદેવનું ચમત્કાર વધારે છે. અને આ પાણી એ એક જાત કામ પાચન ક્રિયા સારી રહે તમારી અને વિજ્ઞાન સારું કહેશે પચવાની દ્રષ્ટિએ અને તમારામાં સારા સંસ્કારો આવી આ પાણી પીવાથી. બસ એ જ છે. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.